માળિયા હાટીનામાં નવી બનેલ મામલતદાર કચેરીમાં જ સબ રજિસ્ટર કચેરીનો સમાવેશ કરવા વકીલ મંડળની ઉગ્ર માગણી. માળિયા હાટીનામાં ગામની બારોબાર બે કિલોમીટર દૂર નવી બનેલ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં જ સબ રજિસ્ટર કચેરીની જગ્યા સરકારશ્રી દ્વારા નહીં ફાળવતા માળિયા હાટીનામાં બાર એસોસિએશન વકીલ મંડળમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. લોકોની સુવિધા માટે સરકારશ્રીએ માળિયા હાટીનામાં ગામ ગામમાંથી ગામની બારોબાર બે કિલોમીટર દૂર નવી અદ્યતન મામલતદાર કચેરીનું બિલ્ડિંગ બનાવેલ છે, પરંતુ આ બિલ્ડિંગમાં સબ રજિસ્ટર કચેરી સરકારશ્રીએ બનાવેલ નથી, જેના કારણે અરજદારોમાં, પક્ષકારોમાં અને વકીલ મંડળમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. આજે માળિયા હાટીનાના બાર એસોસિએશન વકીલ મંડળના તમામ વકીલોએ જૂની કોર્ટ કમ્પાઉન્ડમાંથી રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ રૂબરૂ જઈને મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે મામલતદાર કચેરી અને સબ રજિસ્ટર કચેરી બંને સંલગ્ન જ હોવા જોઈએ, પણ માળિયા હાટીનામાં મામલતદાર કચેરીની બાજુમાં સબ રજિસ્ટર કચેરી બનેલ નથી, જેના કારણે દસ્તાવેજો સબ રજિસ્ટર કચેરીમાં નોંધાવી અને ઈ ધરામાં અરજદારો અને પક્ષકારોએ જવું પડે છે.
નવી મામલતદાર કચેરી નવી જગ્યાએ ચાલુ થાય એ પહેલાં જ સબ રજિસ્ટર કચેરી પણ તાત્કાલિક નવી મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં જ બનાવવી જોઈએ તેવી વકીલ મંડળે મામલતદારશ્રીને ઉગ્ર રજૂઆત કરી છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી દેવી.
આમ અરજદારોને બે કિલોમીટર સુધી ધરમનો ધક્કો ખાવો પડશે. હકીકતમાં મામલતદાર કચેરી અને સબ રજિસ્ટર કચેરી બંને સંલગ્ન જ હોવા જોઈએ. સબ રજિસ્ટર કચેરી જૂની જગ્યાએ છે તે જગ્યાએ અત્યારે છે, તો સબ રજિસ્ટર કચેરી પણ વહેલાસર નવી મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં જ બનાવવા વકીલ મંડળે ઉગ્ર માગણી કરી છે.
હેમંતસિંહ ભલગરિયા, પ્રમુખ શ્રી, બાર એસોસિએશન માળિયા હાટીના. આજરોજ અમે મામલતદાર કચેરી માળિયા હાટીના ખાતે આવેલ છીએ. બાર એસોસિએશન અમારું તમામ મામલતદાર કચેરી અને સબ રજિસ્ટ્રાર કચેરીના સબ રજિસ્ટ્રાર સાહેબને આજરોજ અમે આવેદનપત્ર આપેલ છે. મામલતદાર કચેરીની અદ્યતન સુવિધા માટે સરકારશ્રી દ્વારા એની પાર્કિંગની સુવિધાઓ ધ્યાને રાખી, પેલી બીજી કચેરીઓની અંદરની ઓફિસોની બધી સુવિધાઓ ધ્યાને રાખી અને માળિયાનાથી લગભગ બે કિલોમીટર દૂરના અંતરે મામલતદાર કચેરી બનાવવામાં આવેલી છે. મામલતદાર કચેરી અને સબ રજિસ્ટ્રાર કચેરી સંલગ્ન કચેરીઓ છે, એકબીજા સાથે જોડાયેલી કચેરી છે. સબ રજિસ્ટ્રારની અંદર પક્ષકારો દ્વારા જ્યારે દસ્તાવેજ નોંધાવવામાં આવે ત્યારે ઓટો મ્યુટેશન થતું હોય અને ત્યારબાદ પક્ષકારોએ ફરી પાછા એ જ ડોક્યુમેન્ટ મામલતદાર કચેરીમાં એડમિટ કરવાના થતા હોય. મામલતદાર કચેરી અને સબ રજિસ્ટ્રાર કચેરી એક જ જગ્યા પર હોવા જોઈએ. એના બદલે સરકારશ્રી દ્વારા મામલતદાર કચેરીની સુવિધા કરવામાં આવી, અલગ નવી મામલતદાર કચેરી બનાવવામાં આવી, પરંતુ સબ રજિસ્ટ્રાર કચેરી જે જૂની જગ્યાએ હતી ત્યાં જ રાખવામાં આવેલ છે, જેનાથી પક્ષકારોને ગામડેથી અને ગ્રામ્યજનોને આવતા પક્ષકારોને ખૂબ જ તકલીફ પડે છે. તેમજ વકીલ મિત્રોને પણ અહીંયા જૂની કચેરીએ પહેલાં નોંધાવવા આવવાનું, ત્યારબાદ નવી કચેરીએ દાખલ કરવા જવાના, દસ્તાવેજના ડોક્યુમેન્ટ આપવા જવાના, આ તમામ અસુવિધાઓ પડતી હોય, જેથી અમારું બાર એસોસિએશન પ્રજાજનોને મુશ્કેલીઓને ધ્યાને રાખી રાખી અને સરકારશ્રી નવી મામલતદાર કચેરી બનેલ છે ત્યાં સબ રજિસ્ટ્રાર કચેરી પણ બનાવી આપે તે માટે આવેદનપત્ર આપવા માટે આવેલ છે અને સહકાર આ બાબતે પૂરેપૂરો સહકાર આપે અને તાત્કાલિક તાત્કાલિક અસરથી સબ રજિસ્ટ્રાર કચેરી મામલતદાર કચેરીની જગ્યાએ ફાળવી આપે તે માટે અમે તમામ અહીં આવેલ છીએ.